જીવી શક્યા છીએ લોખંડી પુરુષ સરદાર પટેલે પણ કહ્યું હતું કે આ જગતમાં છાતી કાઢીને ચાલવાનો અધિકાર ફક્ત ને ફક્ત આ જગતને અન્ન પૂરતા આ ખેડૂતને જ છે ખેડૂતનું માન સન્માન અભિમાન સ્વાભિમાન જે પણ કહી છે તે તેની જમીન અને ખેતી છે આજે હજારો લોકો ગાયો ભેશો રાખીને પશુપાલનનો વ્યવસાય કરી પોતાનું ઘર ચલાવે છે જ્યારે આપણા બાપ દાદાઓ આ સોના સરખી જમીન પર આખી જિંદગી કાઢી નાખી લગ્ન પ્રસંગ હોય કે ભણતરનો

કદી મોઢું બગાડતો નથી હસતા મુખે આપતો જ જાય છે આપતો જ જાય છે પકવે છે પોતે પણ પહેલા ચણ ખાય ચોર ખાય મોર ખાય ઢોર પણ ખાય અને વધે જે આખા તાલુકાના ખેડૂતો અહી આવ્યા છે કારણ કે ઘાયલ ની પીડા ઘાયલ જ જાણે સમગ્ર પંથક માંથી આવેલા ખેડૂતો આવા ધરતી પુત્રો જ છે હવે અમારી સહન શક્તિ ની હદ આવી ગઈ છે આ હુડાસુર અવાર નવાર રંજાડે છે આ વખતે તેને પાતાળ લોકમાં પહોંચાડી દેવાનો છે તેનું